gujarat માં કોંગ્રેસનું અધિવેશન યોજાયા બાદ હવે તેની આફ્ટર ઇફેક્ટ જોવા મળી રહી છે, જેમાં gujarat કોંગ્રેસમાં જેટલા પણ નેતાઓ રેસના ઘોડા છે અને લગ્નના ઘોડા છે તે અલગ તારવવાની પ્રક્રિયાઓ શરૂ થઈ ચૂકી છે. અને હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે gujarat કોંગ્રેસના લગ્નના ઘોડા કયા છે અને રેસના ઘોડા કયા છે, તે અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. 7 અને 8 માર્ચ દરમિયાન રાહુલ ગાંધી gujaratના પ્રવાસે હતા અને 8 માર્ચ દરમિયાન તેમણે એક એવું નિવેદન આપ્યું જેના કારણે gujarat કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો, જેમાં તેમણે કહ્યું કે gujarat કોંગ્રેસમાં જેટલા પણ લગ્નના ઘોડા છે અને રેસના ઘોડા છે તેમને અલગ તારવવામાં આવશે અને જેટલા પણ લગ્નના ઘોડા છે તેમની હકાલપટ્ટી કોંગ્રેસમાંથી કરવામાં આવશે. આ નિવેદન બહાર આવતા જે કોંગ્રેસના લગ્નના ઘોડા છે તેઓ હેરાન પરેશાન થઈ ચૂક્યા હતા, કારણ કે તેમને હવે ખ્યાલ આવી ગયો હતો કે ભાઈ અમારા ઉપર congress એક્શન લેશે. અને ત્યારબાદ congress અધિવેશન યોજાયું અને આ અધિવેશન પૂર્ણ થયા બાદ હવે તેની આફ્ટર ઇફેક્ટ જોવા મળી રહી છે, જેમાં 15મી એપ્રિલના રોજ રાહુલ ગાંધી gujaratની મુલાકાતે છે અને તે પહેલાં જ સમગ્ર યાદી તૈયાર કરવામાં આવી છે કે કોંગ્રેસમાં કયા નેતાઓની હકાલપટ્ટી કરવામાં આવે અને કયા નેતાઓને ઊંચું પદ આપવામાં આવે, કયા નેતાઓને મહત્વ આપવામાં આવે, રાષ્ટ્રીય અને પ્રદેશ કક્ષા સુધી કયા નેતાઓ પહોંચી શકે છે. આ સમગ્ર લિસ્ટ જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને આ લિસ્ટમાં કયા કયા નેતાઓના નામ છે, કોની શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. હું એવું નથી કહી રહી કે આ જ નેતાઓ જે છે તેમની હકાલપટ્ટી થશે અને આ જ નેતાઓ ને સ્થાન આપવામાં આવશે, તે ચોક્કસ નથી, પરંતુ હાલમાં અમને સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે, જેવી શક્યતાઓ છે, જેવી ચર્ચાઓ છે એ અંગે અમે તમને જાણ કરીશું. તો પહેલા નામ આવે છે jignesh mewani, જેઓ હંમેશા પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે, જેમણે વન મેન આર્મી પણ આપણે કોંગ્રેસમાં કહી શકીએ છીએ, કારણ કે જો gujaratમાં કોઈ પણ ઘટના બને છે તો ચોક્કસથી તેઓ અવાજ ઉઠાવતા હોય છે. તેમજ જેટલા પણ લોકો આ દુર્ઘટનાનો ભોગ બન્યા હોય તેમની મુલાકાત તેમના દ્વારા લેવામાં આવતી હોય છે. સત્તા પક્ષનો વિરોધ પણ સૌથી વધુ તે નોંધાવતા હોય છે, એટલે કે કોંગ્રેસમાં તેઓ એક્ટિવ મોડમાં દેખાતા હોય છે. એટલે ચોક્કસથી કોંગ્રેસના હાઈકમાન્ડમાં ગુડ લિસ્ટમાં જિગ્નેશ મેવાણીનું નામ છે. અને જ્યારે 15મી એપ્રિલે રાહુલ ગાંધી gujaratની મુલાકાતે હશે, જ્યારે ચિઠ્ઠી ખોલવામાં આવશે તો જિગ્નેશ મેવાણીને ચોક્કસથી મોટો એવો હોદ્દો આપવામાં આવે તેવી ચર્ચાઓ હાલમાં દેખાઈ રહી છે, જેમાં પ્રદેશ કક્ષા અથવા રાષ્ટ્રીય કક્ષાનો હોદ્દો જિગ્નેશ મેવાણીને કોંગ્રેસમાં મળી શકે છે તેવી ચર્ચાઓ હાલમાં ચાલી રહી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો કોંગ્રેસના એકમાત્ર સાંસદ બનાસકાંઠાના બેન એવા geniben thakor, જો હંમેશા મીડિયામાં હાઇલાઇટમાં રહેતા હોય છે, લોકો માટે કાર્યો કરતા હોય છે, લોક પ્રશ્નો ઉઠાવતા હોય છે, તો તેમનું નામ પણ congress હાઈકમાન્ડના ગુડ લિસ્ટમાં પહોંચી ગયું છે. તેમને પણ સંગઠનમાં મોટો હોદ્દો આપે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. એટલે કે આ બે નામ jignesh mewani અને geniben thakor, જેમણે Congress હાઈકમાન્ડ ઉચ્ચ કક્ષા સુધી લઈ જઈ શકે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે, તેવી માહિતી પણ હાલમાં મળી રહી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ધારાસભ્ય અનંત પટેલને પણ એક સંગઠનમાં સારું એવું સ્થાન મળી શકે છે તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. ત્યારબાદ પૂજા વંશને પણ સંગઠનમાં સ્થાન મળી શકે છે. એટલે કે હું જેટલા પણ નેતાઓના નામ લઈ રહ્યું છે, jignesh mewani, geniben thakor, પૂજા વંશ અને ધારાસભ્ય અનંત પટેલ જે છે તેમનું નામ કોંગ્રેસના હાઈકમાન્ડના ગુડ લિસ્ટમાં છે, એટલે સંગઠનમાં તેમને ચોક્કસથી હોદ્દો મળી શકે છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો Congress હાઈકમાન્ડના બેડ લિસ્ટની, એટલે કે જો ક્યાંક ને ક્યાંક હકાલપટ્ટી કરવામાં આવે તો તેમાં જગદીશ ઠાકોરનું નામ ચર્ચાનો વિષય બની રહ્યું છે, જેમાં જગદીશ ઠાકોરની હકાલપટ્ટી ક્યાંક કોંગ્રેસમાંથી થઈ શકે તેવી માહિતી હાલમાં મળી રહી છે. ત્યારબાદ વાત કરવામાં આવે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, જો તેમને પણ ક્યાંક ને ક્યાંક આ પદ ઉપર યથાવત રાખવામાં આવે તેવી શક્યતાઓ પણ હાલમાં દેખાઈ રહી છે, તેવી ચર્ચાઓ પણ જે છે તે હાલમાં ચાલી રહી છે. એટલે કે હું જેટલા પણ નામ હાલમાં લઈ રહી છું, સૂત્રો દ્વારા અમને એવી માહિતી મળી રહી છે કે ગુડ લિસ્ટમાં jignesh mewani, geniben thakor, અનંત પટેલ, પૂજા વંશ જેવા નેતાઓને સંગઠનમાં સ્થાન મળશે. જ્યારે બેડ લિસ્ટમાં એક જગદીશ ઠાકોરનું નામ ચર્ચાનો વિષય બની રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે પાર્ટીમાંથી તેમની હકાલપટ્ટી કરવામાં આવી શકે અથવા તો તેમને સાઇડલાઇન કરવામાં આવી શકે તેવી હાલમાં ચર્ચાઓ ચાલી રહી છે. તો હવે 15મી એપ્રિલે રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે છે, મોડાસાની મુલાકાતે છે અને તે સમય દરમિયાન ગુજરાતના રાજકારણમાં ખળભળાટ પણ જોવા મળશે. gujarat કોંગ્રેસમાં મોટા ઉથલપુથલ થવાના એંધાણ પણ દેખાઈ રહ્યા છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.